દિયોદરના ગોદા મુખ્ય નર્મદા કેનાલના સાયફોનમાં અજાણ્યા પુરુષ સ્ત્રીનો મૃતદેહ તરતા દેખાતા સમગ્ર પંથકમાં ચકચાર મચી. બનાસકાંઠા જિલ્લાના પશ્ચિમ વિસ્તારમાં આજે વહેલી સવારથી ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું, ત્યારે દિયોદરના ગોદા નર્મદા કેનાલના સાયફોનમાં વહેલી સવારથી જ કોઈ અજાણ્યા સ્ત્રી પુરુષનો મૃતદેહ તરતો મૃતદેહ ને લઈને લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. અજાણ્યા સ્ત્રી પુરુષનો મૃતદેહને સવારથી જ બપોરના 2 વાગ્યા સુધી મૃતદેહને બહાર કઢાઈ ન હતી. જ્યાં દિયોદર મીડિયાના માધ્યમથી તંત્રને જાણ થતાં દિયોદર પોલીસ ગોદા નર્મદા કેનલના સાયફોનમાંથી સ્થાનિક તરવૈયાની મદદથી અજાણ્યા સ્ત્રી પુરુષનો મૃતદેહને બહાર કાઢી હતી. જ્યાં દિયોદર પોલીસે બંને મૃતદેહોને પીએમ અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે અને કેનાલમાંથી તરતી મૃતક સ્ત્રી પુરુષ કોણ અને ક્યાંના છે તે રહસ્ય હજુ અકબંધ છે. પોલીસ વધુ તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરશે. રિપોર્ટર કિશોર નાયક, પાટ.